નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાંતલપુર પીઆઈની ગાડી પર પથ્થરમારાની ઘટના સામે આવી છે, જેમાં 10થી વધુ લોકો સામે ફરિયાદ દાખલ કરાઈ છે. સાણસરા ગામમાં પોલીસ પર હુમલો કરાયો, જેમાં 50થી વધુ લોકોના ટોળાએ પીઆઈની ગાડી પર પથ્થરમારો કર્યો હતો. પાટણ જિલ્લાના સાણસરા ગામમાં મોડી રાત્રે એક ગંભીર ઘટના બની હતી. સાંતલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની ગાડી પર સ્થાનિક લોકોએ પથ્થરમારો કર્યો હતો. આ ઘટના ત્યારે બની જ્યારે પોલીસ એક ડમ્પર ચાલકની ધરપકડ કરીને પરત ફરી રહી હતી. લગભગ 50થી વધુ અજાણ્યા લોકોના ટોળાએ પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો હતો. આ હુમલામાં પોલીસ અધિકારીને નાની મોટી ઇજાઓ થઈ હોવાની શક્યતા છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સાંતલપુર પોલીસ સ્ટેશનના 10થી વધુ લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે આ મામલે વધુ તપાસ કરી રહી છે અને આ કૃત્ય કરનારાઓને શોધવાની કાર્યવાહી શરૂ કરી છે. રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજ, Satyamevjayate live news, Santalpur.